હમ દર્દીનું નામ, તમારું નામ?
રસિકભાઈ બચુભાઈ કોટડિયા.
કોટડિયા રસિકભાઈ. ગામ કયું?
ગામ મૂળ ખાંડાધાર, હાલ સરદાર.
ખાંડાતર સરદાર. જ્યારે તમે રસિકભાઈ આપણે આવ્યા ત્યાં બતાવવા આવ્યા ત્યારે તકલીફમાં તમને શું શું રહેતું રસિકભાઈ?
તકલીફમાં પેલું તો જો સાહેબ, વજન હતું એકસો ને પાંચ કિલો.
એકસો ને પાંચ કિલો વજન હતો. આ ઉપરાંત બીજી તકલીફમાં?
બીજી તકલીફ ગોઠણ એવા દુખતા.
ઘૂંટણ દુખતા હતા અને થાઇરોઇડની ખાસ તમને તકલીફ હતી.
હા, કમર, થાઇરોઇડની તકલીફ, કમરનો દુખાવો.
કમર, ઘૂંટણ અને થાઇરોઇડની તકલીફ હતી.
હા,
હવે આ થાઇરોઇડ તમને કેટલા વર્ષથી હતો?
થાઇરોઇડ તો એ તો મેં કાંઈ જોવડાવ્યું નહોતું, પણ વજન સતત વધતો હતો ને એટલે મેં રિપોર્ટ કરાવ્યો હતો, થાઇરોઇડ આવ્યો.
હમ હા, પછી આપણે અહીંયા થાઇરોઇડ અને બધી તકલીફ હતી એના માટે આપણે વજન ઘટાડવાનું નક્કી કર્યું.
થાઇરોઇડ આવ્યો. હા,
પહેલા અઠવાડિયે દવા લીધી ત્યારે રસિકભાઈ પહેલા અઠવાડિયે કેટલો ઓછો થયો હતો આપણો?
પેલા અઠવાડિયે ઓછો થયો છ કિલો.
છ કિલો, એટલે રોજનો કિલો. પછી આપણે આ કમ્પ્લીટ ત્રણ ચાર મહિના દવા લીધી અને અત્યારે આપણો વજન કેટલો છે?
હા હા, અત્યારે એસી કિલો, પચીસ કિલો.
એસી કિલો, એટલે પચીસ કિલો વજન ઘટ્યો. તમને શરીરમાં કાંઈ તકલીફમાં
કોઈ જાતની તકલીફ નહીં અને એટલી મજા આવે છે કે તમે એની વાત જ જવા દો, બહુ જ મજા આવે છે.
છે? શરીરમાં કોઈ પ્રોબ્લેમ નથી
કોઈ જાતની તકલીફ નહીં, નહીં થાક, નહીં અશક્તિ, કાંઈ કોઈ વસ્તુ નહીં, બહુ મજા આવે છે.
ને કાંઈ? સરસ.